Bharuch શહેરના અયોધ્યાનગરમાં સાધુ બાવાને ચોર સમજીને લોકોએ માર મારવાની ઘટનામાં પોલીસે આ ચોર નહીં પરંતુ સાધુ બાવા હોવાનો ખુલાસો કર્યો હતો અને ખોટી અફવા નહીં ફેલાવવાની અપીલ કરી હતી.
ભરૂચના અયોધ્યા નગરમાં ચોરની આશંકાએ સાધુઓને લોકોએ ધક્કે ચડાવ્યા હતા. સ્થાનિકોએ સાધુઓની ટોળકીને અટકાવીને Bharuch શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યા હતા, જેમાં પોલીસે તપાસ કરતા તેઓ ચોર નહીં પરંતુ સાધુ હોવાનો ખુલાસો થયો હતો. Bharuch જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી ચોરો ફરી રહ્યા હોવાની વાતો અને સંદેશ સોશિયલ મીડિયા થકી ફરતા થઈ જતા લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે અને રાત્રિ દરમિયાન લોકો જાગરણ કરીને પોતાના ગામની પહેરેદારી કરવા મજબૂર બન્યા છે. વાલિયાના સોડ ગામ ખાતે એક નોકરી પર જઈ રહેલ યુવાનને કેટલાક લોકોએ ચોર સમજીને માર માર્યો હતો, જે બાદ નેત્રંગ તાલુકાના અસનાવી ગામે તો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ અને સુરત ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓને લોકોએ ચોર સમજીને તેમની સાથે ગેરવર્તન કરવા ઉપરાંત ટપલી દાવ રમી લીધો હતો. તો કેટલાક લોકોને ગ્રામજનો ચોર સમજીને તેને માર મારી રહ્યા છે. તેવામાં ભરૂચના અયોધ્યા નગરમાં પણ આવો જ બનાવ બન્યો હતો, જેમાં કેટલાક સાધુઓ ઘરે ઘરે ભિક્ષા માંગવા માટે ફરી રહ્યા હોય સોસાયટીના લોકોને શંકા જતા તેમને ચોર સમજીને તેમને અટકાવ્યા હતા અને તેમની પૂછપરછ કરી હતી. જોકે તેઓ સંતોષકારક જવાબ ના આપી શકતા તેમને ધક્કે ચડાવ્યા હતા અને પોલીસને બોલાવી હતી. તેમને અટકાવી રાખીને Bharuch શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમાં પોલીસે તપાસ કરતા આ છ સાધુ બાવાઓ કોઈ ચોર ઈસમો ન હોવાનું જાણવા મળ્યું હતું અને તેમની પાસેથી કોઈ પણ ગુનાહિત સાધન સામગ્રી પણ મળી આવી ન હતી. અને તેઓ પોલીસ તપાસ દરમિયાન ચૂતરટેકા આશ્રમ હરિપરા ગોવર્ધન જિલ્લા મથુરા આશ્રમથી આવેલ હોવાનો અને ધર્મ જાગરણ સંસ્થાથી સંકળાયેલ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે Bharuch પોલીસે લોકોને કોઈ પણ જાતની અફવાઓ કે આવા મેસેજો થકી કોઈના ઉપર ટપલી દાવ ન રમવા કે કોઈના ઉપર હાથ સાફ ન કરી લેવા માટે સખત સૂચના આપી છે અને આવું કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો પોલીસને જ જાણ કરવા માટે જાણ કરવામાં આવી છે. તદુપરાંત આવા ખોટા ફોટો કે મેસેજ વાયરલ કરનાર સામે પણ ગુનો દાખલ કરવામાં આવશે તેવી Bharuch શહેર એ ડિવિઝન પોલીસે એક અખબારી યાદીમાં સૂચનાઓ જાહેર કરી છે.